નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા તાલુકાના પીપરાડી ગામમાં તારે ત્રણ માસ પહેલાં જ જેલમાંથી છૂટેલો ત્યારે યુવક ટ્રેક્ટર લઈને જતા સમયે અગાઉના ફરિયાદી પરિવારને ધારીય તલવાર વડે હુમલો કરીને યુવકને ઢીમ ઢાળી દીધું હતું અને યુવકનો ભાઈ વચ્ચે છોડાવવા પડતા તેને પણ ગંભીર ઈજા પહોંચી હતી. આ બાબતે ત્યારે ચોટીલા પોલીસે મહિલા સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ દાખલ કરી ચારને ત્યારે મિત્રો ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે ચોટીલા તાલુકાના પીપરિયાડી ત્યારે ગામના વિપુલ વિનાભાઈ સાકરિયા ગામના ત્યારે ભાવનાભાઈ ત્યારે બિલસભાઈ ત્યારે સાકરિયા તેમની દીકરી મનીષાબેન સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતની શાંતુબેને ત્યારે બીજભલા ત્યારે સાકરિયાને યુવક સામે ફરિયાદ નોંધાવી હતી. વર્ષ ત્યારે બે હજાર પંદરમાં ત્યારે નોંધાવી હતી. જો કે મિત્રો, જે કેસમાં યુવક જેલવાસી ભોગવી રહ્યો હતો અને હાલ જ ત્રણ માસ પહેલાં જેલમાંથી બહાર આવ્યો હતો. મૃત્યુ યુવક ટ્રેક્ટર લઈને સવારે ગામની સ્કૂલ પાસેથી જવા રહ્યો હતો ત્યારે મિત્રો ત્યારે તેની દીકરીના પિતા બાવાભાઈ ત્યારે મિત્રો બિલસભાઈ સાકરિયાએ ત્યારે સહિત પાંચ લોકોને યુવક પર ધારિયા વડે હુમલો કર્યો હતો. આ બાબતની મૃત્યુ યુવકના ભાઈ હરેશ વિનાભાઈ સાકરિયાને ત્યારે થતાની જાણ થતાં સાથે સ્થળ ઉપર પહોંચતા એના ઉપર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ મૃત્યુ યુવક વિપુલને શાંતુબેન ત્યારે થોભાભાઈ ત્યારે મેરાભાઈ અને લાલાભાઈ નારાયણને પકડી રાખી અને સુરેશ બાવાભાઈએ સાકરિયાને તલવાર વડે ત્યારે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. જો કે ત્યારબાદ ગ્રામજનોએ અને પરિવારજનોએ વિપુલ અને ભાવેશ હરેશભાઈ ચોટલિયા રિપેર હોસ્પિટલમાં લઈ ગયા હતા. જો કે જ્યાં ડોક્ટરે વિપુલને મૃત જાહેર કર્યો હતો અને ઇજાગ્રસ્ત યુવકની સારવાર શરૂ કરી મૃતકને પીએમઓ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.